ZANGI નામની મોબાઈલ એપનો ઉપયોગ કરી ગુજરાત, કર્ણાટક, મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યોમાં ઘરફોડ ચોરીના ગુનાઓને અંજામ આપતી આંતરરાજ્ય ઘરફોડ ચોરી ગેંગના બે રીઢા આરોપીઓને પકડી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર સુરત શહેર દ્વારા શહેર વિસ્તારમાં બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ બનેલ ગુનાઓ શોધી કાઢવા સારું સૂચના આપવામાં આવેલ હોય, જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર નાઓની રાહબરી હેઠળ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. તે દરમિયાન ગઈ તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ અડાજણ આનંદ મહેલ રોડ ઉપર આવેલ શ્રી આનંદ સોસાયટીમાં આવેલ ફરિયાદીના માતા પિતાના બંધ મકાનમાંથી આશરે વીસ ગ્રામ સોનું તથા આશરે એકસો પચાસ ગ્રામ ચાંદી તેમજ અઠ્યાવીસ કાંડા ઘડિયાળ તથા રોકડ રૂપિયા એક લાખ સહિતના મુદ્દામાલની ચોરી થયેલ હોય, તેમજ આ બનાવ વખતે અડાજણ ન્યૂ રાંદેર રોડ પર આવેલ જશવંતી નગર ખાતે ફરિયાદી બહાર ગયેલ હોય અને મકાન બંધ હોય, તે મકાનમાંથી ભગવાનની અલગ અલગ ત્રણ મૂર્તિ આશરે ચારસો પચાસ ગ્રામની તેમજ રોકડ રૂપિયા ત્રણ હજાર અને સીસીટીવી કેમેરાનું ડીવીઆરની ઘરફોડ ચોરી થયેલ હોય, આ બનાવ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે.